જોગીદાસ ખુમાણ બાપુ ભાઈ ભાઈ. જો મિત્રો મામાદેવ, ઓ હોય કેવું બાળકોનું સરસ મજાનું ભાઈ છે જેસીબી ના લોકો જોવો તમે, ઓ હોય. તો બધા મિત્રોને જય બાપા સીતારામ ને આજના આપણા એક નવા વિડીયોના નવા વ્લોગને સ્વાગત છે તમારા બધાનું. તો આજે મિત્રો આવ્યો છું, એક જગ્યા છે આપણે સાવરકુંડલાથી થોડીક દૂર જ થાય છે, ત્યાં આવ્યો છું. તો એ રસ્તામાં આવે છે એક મામાદેવનું મંદિર, તો ચાલો આપણે એમના પણ દર્શન કરતા જાય ને હું એમના પણ તમને દર્શન કરાવી દઉં. જય મામાદેવ. જો મિત્રો મામાદેવ, ઓ હોય કેવું નહીં મામાદેવની કાસરી નામ. જો આ બધા નાના નાના બાળકો આપેલા છે અમુકને. ને આ છે મિત્રો મામાદેવનું મંદિર, તમે જો કાંઈ ઘટે નહીં એવું. જય મામાદેવ. બધા મિત્રો મામાદેવના દર્શન કરી લેજો. જો જય મામાદેવ જય. જો અહીંયા પછી બિસ્ટલ પણ મૂકવામાં આવે છે, જો મામાદેવને પીવરાવવામાં આવે છે. આ મામાદેવને કોઈક મોજડીયું પણ મૂકી જાય છે અને અહીંયા બેઠા છે ભાઈ મામાદેવ, કાંઈ ઘટે નહીં એમ. વાહ ભાઈ વાહ. જો આ મામાદેવને પાઘડી કેટલી ચડાવેલી છે તમે જો આમ, ઓ હોય. બાકી અંદરથી કંઈક આવું છે, કાંઈ ઘટે નહીં એવું. જો પછી આ જો મામાદેવનો ખીજડો છે, એમાં જ બનાવેલું છે મંદિર. જો આ વાસી લેવું બધી વસ્તુ. કાના તળાવના પાટિયાવાળા મામાદેવ કહેવામાં આવે છે. બાકી આવી રીતનું કંઈક મંદિર છે, કાંઈ ઘટે નહીં એવું. બહુ બધા લોકોના ભાઈ દુખડા દૂર કરે છે. તમે ગમે એ મનોકામના માનતા કરો એટલે તરત પૂરી થાય ભાઈ મામાદેવ. જો અહીંયા સરસ મજાની કાસ આ નાગદેવતા છે, એની કાસડી જો આમાં મૂકેલી છે. જો મિત્રો અહીંયા તમે આવો તો જરીક વસ્તુ સૂચના છે ખાસ નોંધ, એ તમને વચાવી દો એ વસ્તુનું ખાસ કરીને કાળજીપૂર્વક બધું જાણી જોઈને પછી આવવું. જો આ તમામ વસ્તુ વાંચી લેજો ને આ બધી વસ્તુ જે કાયદા કાનૂન છે એ પ્રમાણે મિત્રો બધી વસ્તુ વાંચી કાઢવી અને આવવું અહીંયા. આવું છે મિત્રો, કઈ ઘટે ને એવું સરસ મજાની મામાદેવની જગ્યા છે. જો વાહ ભાઈ વાહ, જય મામાદેવ. કુંડલાની બજાર એટલે બજાર, અમારું ઉના યાદ આવી ગયું ભાઈ. તમારે કુંડલાની બજાર જોઈને તા ઉના યાદ આવી ગયું ભાઈ, કુંડલાની બજાર જોઈને તા. અમારા ઉનામાં આટા મારતા હોય ને એવું લાગે ભાઈ. સાવરકુંડલાની બજારમાં અત્યારે આટા મારીએ છીએ. કાળા તડકાના બપોરના 12:30 વાગ્યા છે. મિત્રો આપણે સાવરકુંડલાની બજારમાં આવ્યા હતા, પણ અહીંયાના ફેમસ ભાઈ હાટા કહે છે. તો આ એક દુકાન છે સરસ મજાની, હાટા લેવા આવ્યા છે કાકા પાસે. કઈ ઘટે નહીં એવા ભાઈ આપણે લઈ જવાના છે સુરત.
ભલે ભલે રાખો ધંધો અમે તો ખાવ ને.
ઓ હવે આપણે ટેસ્ટ કરીએ ભાઈ, કાકાનો હાટો ટેસ્ટ કરીએ.
કાંઈ ઘટે ને એવો હાટો છે મિત્રો. આ ભાઈ કિલો કિલો કેટલા? 1.5 કિલો કેટલા?
1.5 કિલો. હું તો લઈ જ જાઉં છું કાકા ત્યાંથી, દર વખતે સુરત થી આવું તો લઈ જાઉં.
આ ભાઈ કિલો કીધો ને મેં 500 કીધો, બોલો. લઈ જવાના છે હાટા, કાંઈ ઘટે નહીં એવા ભાઈ. આવી રીતની એક દુકાન છે અને હાટાનો ભાવ શું છે?
ઘણી વસ્તુ
180 ના કિલો ને 90 ના 500. સુરત જાય કંઈક લઈ તો જવું પડે ને. સુરત વાળા એમ કે તમે દેહમાં કાંઈ લાવ્યા નહીં, દેહ વાળા એમ કે તમે સુરત થી કાંઈ લાવ્યા નહીં. આપણે લઈ જવાનું લાવવાનું છે. કિલો જગાભાઈ કરીને આપણે 500 કરી નાખીએ, બીજું શું? તો સુરત વાળા કે કઈ લાવ્યા નહીં તમે દેહ.
દાદાએ શું કીધું, હવાઈ જાય પૈસા પાછા પાછા.
દાદા કયો તો શું કેતા
ટાટા પડે માં વરસાદમાં મૂકી દો ને હવે જ પાછા.
જોયું?
મેં પેકિંગ નું કીધું હતું દાદાને, પેકિંગ કરી દેજો મારા બધા.
વરસાદમાં મૂકી જાઓ ને હવે તો પૈસા પાછા ભાઈ. મિત્રો ફાઇનલ આપણે અત્યારે ખરીદી કરી લીધી છે. કાકા અત્યારે પેકિંગ કરે છે ભાઈ. આપણે આ રીતની કંઈક ખરીદી કરી છે. આ ટોટલ કેટલું? 1.5 કિલો આ છે, ખાજલી છે, 1.5 કિલો સેવ થઈ છે. ભૂકા કાઢીને ખાવ ભાઈ આજ તો ખરીદી કરી કરીને. હે
સાવરકુંડલામાં સ્પેશિયલ દાદા પણ આવ્યા છે લેવા.
પેલા મામાદેવના દર્શન કર્યા ને પછી આવી ગયા સીધા લેવા માટે બધી વસ્તુ, કારણ કે મજા આવી એટલે.
ઓ હે, આખો ઠેલો ભરાઈ જાય શું હે? ઓ હજી એક હોય હે.
કાકા અરે ભાઈ
ઓય મારા બાપા, આખો ઠેલો ભરાઈ ગયો હે.
વાહ ભાઈ, ઠેલો ભરી દીધો. એ
હમાતું નથી આમાં, હમાતું નથી.
એટલે હવે બીજી વાર નથી થવું ભાઈ મારા સાવરકુંડલા ભાઈ, આ તો નકરી ખરીદી જ થાય. મિત્રો જો આપણે આવી ગયા સાવરકુંડલાના ગેટે આવી ગયા ને ભાઈ ગેટ ઉપર લખ્યું હું તમે વાંચો આમ જો, જોગીદાસ ખુમાણ બાપુ ભાઈ ભાઈ. તો મિત્રો સાવરકુંડલાથી સામાન લઈને હજી ઘેર જ અમે પૂગ્યા હતા. જો આ બધા સામાન લઈને હજી આ દરવાજો ખોલ્યો ને હા ભાઈ સાવરકુંડલાની ભાઈ હસ્તી મોટી હો, કાંઈ ઘટે નહીં. એમ જોવો અત્યારે સકડો લઈને આવે છે ભાઈ, ઠમક ઠમક કરતા આવે ભાઈ સકડો હો. આમ જોઈ લો ઓ હે કેમ છે કાકા? અરે પણ હે જો હજી કાકા તમને અમે સંભાળતા હતા જ, બોલો. હજી કાકાનું નામ જ લીધું મોટા હતા, કાકા હામાં દેખાણા. મિત્રો કાકા અહીંયા આવ્યા હતા ને ચા પાણી પીધા ને અત્યારે કાકા અમને ક્યાંક લઈ જાય છે બધાને હવે. હા હે કાકા જો ઓળખાતા નથી આ ચશ્મા વસમા પહેરી. શું છે કાકા આ બધી?
હા, બધું જલસા કરવાના છે આપણે.
કાકા આપણને માતાજીના મઢે લઈ જાય છે. અને મિત્રો આ અમે ક્યાં હાલીએ તમે જોવો તો ખરી, બે સાઈડ દિવાલ, એક બાજુ આ એક આ બાજુ. ને આના મિત્રો શું કહેવાય તમને લોકોને તો ખબર જ હશે ને, જેટલાને ખબર હોય કોમેન્ટ કરી દેજો. અત્યારે કાકા લાવ્યા છે ભાઈ મોઢા દર્શન કરવા. એ માં ચામુંડા ભાઈ ભાઈ કાકાનો મઠ છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. કુલદેવ માતાજીનો કાકાને આવ્યા છે અમે દર્શન કરવા, તો માતાજીના બધા લોકો દર્શન કરી લેજો.
હા હો, જો અહીંયા બેઠેલા છે મંદિરની વચ્ચે. વાહ ભાઈ વાહ. બાકી મિત્રો મઢના દર્શન કરી લીધા. કાકાના મઢ હતો, મા ચામુંડમાં અને મા સકેતમાં બિરાજમાન હતા, એમના દર્શન કરી લીધા. ને આ બાજુ એક મોટો જબર કાકાનો પલોટ છે, ત્યાં જોવા આવ્યા તો અહીંયા તો ભાઈ ટ્રેક્ટર ને જે ભાઈ છે આપણે કંઈ ઘટે નહીં. અને ભાઈ એમાંય ભાઈ ભેં હો ભાઈ, અને જોઈ લો ભેં હે એમ કે આવો આવો. ભેંનું પારું છે આગળ ઓલા અંદર બાંધેલું છે, હમણાં તમને બતાવું. બાકી કાંઈ ઘટે નહીં એવી ભેં છે ભાઈ. જોવો જોવો જો, એને ખબર પડી ગઈ, બોલો મહેમાન આવ્યા નહીં, લ્યો એ હતા ને એમ કે આવો આવો. બાકી મિત્રો જો આ જે ભેં હતી આ એની પાડી છે, સરસ મજાની, કાંઈ ઘટે નહીં. જોવો તમે, ઓ હોય એ ક્યારની રાયડું નાખે ને. આ છે કાકાનું ટ્રેક્ટર, કાંઈ ઘટે નહીં એવી પાડી છે ભાઈ. જો કેવી બેઠી છે. અને એમાં પાછું ભાઈ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. ઓ હોય એટલે જો હવે એ આ તો જો શું છે આમાં?
માછલી.
માછલી છે. એટલે હા, એ આમાં તો હાશક માછલીયું છે. ઓ હોય વાહ ભાઈ વાહ, નાની નાની માછલીયું છે હો ભાઈ. અને મિત્રો આમાં માછલીયું શું કામ રાખવામાં આવે એ તમને કોઈને ખબર છે? પાણી ચોખ્ખું રહે ને એટલે રાખવામાં આવે છે, એના માટે આમાં રાખી માછલીયું. બોલો હલો, તમને ઉપરથી બતાવું ઝીંઝુડા, નાના ઝીંઝુડા. આ ગામ જોઉં ને મને મારું ગામ યાદ આવે, કારણ કે આપણે ભાઈ નળિયાવાળા મકાન છે એટલે અહીંયા પણ છે. બાકી આમાં અમુક ઠેકાણે નથી હોતા, બધું વિકસિત થતું જાય છે ધીમે ધીમે. આ બધું મકાન ને આ બધી જગ્યા ને એમાં પણ વાતાવરણ જોઈએ ને એટલે ગામડું યાદ આવે ભાઈ. જો મિત્રો આગો આગો ભાગતો હતો ને, જોવો તો એને કેવું વિડીયામાં નહીં આવી તોય આવી ગયો. બાકી જો ધાબા ઉપર અમારા ભાઈ બાળકોનું સરસ મજાનું ભાઈ છે જેસીબી, જેના બે સાઈડના પાંખડા કાઢી નાખ્યા છે ને એમને ભાઈ હાકે છે. આ ભાઈ ધાબા ઉપર જેસીબી ચડાવી દીધી હો. જો અમારા બેન છે હા, જો દરવાજા ઉપર પણ બાપા સીતારામનો ફોટો છે કાકાને. અને આ ભાઈ જો આ બધું લહણ છે, પ્લસ આ શું કહેવાય મકાઈના ઓલા ડોડા છે. કાકા આ કેમ હુકા બધું મૂક્યું?
હવે હુકો પછી વાવવા થાય ને.
હુકા મૂકે એટલે એમ ને. બાકી આવી કંઈક છે ભાઈ કાકાની હવેલી, આમ જો કઈ ઘટે નહીં એવી ભાઈ ભાઈ. તો મિત્રો કાકાને અત્યારે ઊભા રાખી દીધા છે, કારણ કે આપણે અહીંથી છે ને વિદાય લેવાની છે અને 2-3 દી રોકાણા. તો ભાઈ કાકાની મહેમાન ગતિ એટલે તમને વિડીયોમાં જોયું જ છે, મારે કંઈ બધી વસ્તુ તમને કહેવાની ન હોય, તમે જોતા રહેજો. આવી કંઈક મહેમાન ગતિ કરી છે કાકા. અને બાકી કાકા જમાવટ થઈ ગયો ને હવે અમને રજા આપો કાકા, જાવું નથી પણ જાવું જોઈશે. હા એમ. બાકી જો આ બધી ટીમ ગોઠવાઈ ગઈ છે, જો આ તો આવતો જ નતો, જો જમાવટ થઈ ગયો. બાકી હાલો તો નીકળીએ, બીજું શું. અને વીડિયો બીતે એમાં તો તમામ જગ્યાએ ગાડી અમારી હારે આવતી, બોલો તો એને ઉપર ચડાવવી જોઈશે.
સડાવે જગાભાઈ, બળ તો કરો જગાભાઈ, પણ કાકાને એકલા ને કે.
તમે કયો કાકા કેમ કરો?
ઓ જોઈ લે, આ જોઈ લે, બે બે ખાલી ગાડી ચડાવી દે. જો આ દેહના લોકો જોવો તમે. ઓ હે, જોઈ લે મિત્રો, કાકા એ ગાડી ચડાવી દીધી, બોલો. એમ છે તે ભાઈ. આપડે ઓલા પકડવા વાળા આવે ને 10 જણા ગાડી લઈને ચડાવતા હોય ને, આ તો પાછો આમ જો કેટલું ઊંચું છે, આ 2 ફૂટ તો ઊંચું છે, ત્યાં ચડાવી દીધી, બોલો.
હા, નો સડે આ તમારા પ્રતાપ છે.